હવે શિક્ષકો માથે એક નવી જવાબદારી આવી. શિક્ષકોને હવે શ્વાનની ગણતરી કરવી પડશે, કારણ કે શાળાની કચેરીઓને કમિશનર દ્વારા આ બાબતનો પરિપત્ર કરી દેવાયો છે અને તેના માટે શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં સર્વે કરવાની સૂચના પણ અપાઈ ગઈ છે. જો કે આ કામગીરીનું સર્વે કરી તેનો રિપોર્ટ ત્રણ જ દિવસમાં ડીઓને આપવાની રજૂઆત છે. આ બાબતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાએ મીડિયા સમક્ષ એવી પ્રતિક્રિયા આપી છે કે શિક્ષકોએ આ કામગીરી શૈક્ષણિક સંસ્થામાં જ કરવાની છે, તેમને બહાર ક્યાંય જવાનું નથી અને આ પરિપત્ર સુપ્રીમ કોર્ટના આદેશના આધારે કરવામાં આવ્યો છે, જેથી અધિકારી ક્ષેત્ર હેઠળ તમામ શૈક્ષણિક સંસ્થાઓએ આ કામગીરી કરવાની છે. તો બીજી તરફ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ મીડિયા સમક્ષ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે રાજ્યમાં સાહીઠ હજાર શિક્ષકોની જગ્યાઓ ખાલી છે અને શિક્ષકો પાસે હાલમાં શિક્ષણ સિવાય વધારાની સાઠ જેટલી કામગીરી છે, જેથી આ કામગીરી શિક્ષક સિવાય અન્ય કોઈ કર્મચારીઓને સોંપવી જોઈએ. વધુમાં તેઓએ સરકાર સામે એવો પણ સવાલ ઉઠાવ્યો હતો કે સરકાર પાસે શિક્ષક સિવાય બીજા કોઈ કર્મચારીઓ નથી? એક તરફ ચૂંટણીલક્ષી કામગીરી, બીજી તરફ વસ્તી ગણતરી અને હવે નજીકમાં પરીક્ષાઓ પણ આવી રહી છે, ત્યારે શિક્ષક ઉપર કામનું ભારણ વધવાથી શિક્ષકો પોતાના વર્ગનું શિક્ષણ કાર્ય પણ સંભાળી શકતા નથી.
કેમ્પસની આજુબાજુના વિસ્તારમાં કેટલા શ્વાન ફરી રહ્યા છે એનો સર્વે કરવાનું પણ કામગીરી સોંપવાની ફરજ પાડો. મને એમ લાગે કે શિક્ષકોને એક તરફ પરીક્ષાનો સમય આવી રહ્યો છે, શિક્ષકો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચૂંટણીલક્ષી કામગીરીના કારણે વ્યસ્ત હતા, સાથે સાથે હમણાં વસ્તી ગણતરી શરૂ થઈ ગઈ અને તેવા વચ્ચે ફરી એક કામગીરી એવી સોંપવામાં આવે જેના કારણે શિક્ષકને શૈક્ષણિક પોતાનું વર્ગખંડમાં આપવાનો સમય પણ ન મળે અને બીજી બાજુ શિક્ષકોના સ્વમાન ઉપર પણ મોટી આઘાતજનક અસર આવી રહી છે.
जो परिपत्र हुआ है, जिसमें जो विरोध पक्ष ने कुछ विरोध जताया है, उसके बारे में मैं सिर्फ इतना ही बोलना चाहता हूं कि नामदार सुप्रीम कोर्ट के आदेश के अनुसार ये सूचना दी गई है और ये सिर्फ अपने जो शैक्षणिक संस्था है उसके सीमित ही रहेगी, ताकि अपने शैक्षणिक जो संस्थाएं है उसमें ही उनको कामगिरी करनी है।